નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ 6 વિષય અંગ્રેજી નવી સ્વ અધ્યયન પોથીનું યુનિટ નંબર 1 Health is વેલ્થની activity number 6. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર 6થી. એમાં છે રીડ the passage એટલે કે ફકરો વાંચો, એન્ડ એટલે કે અને, આન્સર the questions એટલે કે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક પેસેજ છે the lost puppy એટલે કે ખોવાયેલું કૂતરાનું બચ્ચું. વન સની મોર્નિંગ એટલે કે એક વખત સૂર્યોદયના સમયે Dhairya went to the park with his mother. ધૈર્ય તેની મમ્મીની સાથે બગીચામાં ગયો હતો. વાઇલ they were walking એટલે કે જ્યારે તેઓ ચાલી રહ્યા હતા, Dhairya saw a little brown puppy sitting alone under a tree. એટલે કે ધૈર્યએ ઝાડની નીચે એકલા બેસેલા કથ્થઈ રંગનું જે કૂતરાનું બચ્ચું હતું એને જોયું. The puppy looked scared and hungry. જે કૂતરાનું બચ્ચું હતું એ ડરેલું હતું અને ભૂખ્યું હતું. સ્કેર્ડ એટલે કે ડરેલું અને હંગ્રી એટલે કે ભૂખ્યું. Dhairya gave the puppy some water from his bottle. ધૈર્યએ તેની બોટલમાંથી થોડુંક પાણી પેલા પપીને આપ્યું. Then they looked around to see if the puppy's owner was nearby. Then એટલે કે પછી તેઓ આજુબાજુ જોવા લાગ્યા કે જેથી એ જે પપ્પી હતું એના જે માલિક હશે એ એની આજુબાજુ તેમને જોવા મળે. આફ્ટર અ વાઇલ એટલે કે થોડીક વાર પછી, a boy came running and said, "That's my puppy Fluffy." થોડીક વાર પછી એક છોકરો દોડતો દોડતો આવ્યો અને કહેવા લાગ્યો કે આ મારું પપ્પી છે અને એનું નામ છે ફ્લફી. હી thanked એટલે કે તેને આભાર માન્યો, એન્ડ ટુક ફ્લફી હોમ, અને જે ફ્લફી હતો એને ઘરે લઈ ગયો. Dhairya was happy that he helped the puppy. એટલે કે જે ધૈર્ય હતો એ ખૂબ ખુશ થઈ ગયો કારણ કે તેને પપ્પીની મદદ કરી. તો આ જે ફકરો છે એના પરથી આપણે પ્રશ્નના જવાબ જોઈશું. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે, Where did Dhairya go with his mother? એટલે કે ધૈર્ય છે એની મમ્મીની સાથે ક્યાં ગયો હતો? તો પાર્કમાં ગયો હતો ને. તો ક્યાંથી સ્ટાર્ટ કરવાનું? અહીંથી. ધૈર્ય, ગોનું થશે વેન્ટ, કારણ કે જે પ્રશ્ન છે એ ડીડથી વપરાયેલો છે એટલે કે ભૂતકાળથી બનાવેલો છે. તો ધૈર્ય વેન્ટ, ગોની જગ્યાએ શું થઈ જશે? વેન્ટ. હવે કઈ જગ્યાએ ગયો? તો ટુ the park એટલે કે બગીચામાં. કોની સાથે? તો કે વિથ his mother. તો કેવી રીતે આપણે બનાવવાનું છે? ધૈર્ય, ગોની જગ્યાએ went to the park with his mother.
સેકન્ડ ક્વેશ્ચન છે, What did Dhairya see under the tree? ઝાડની નીચે ધૈર્યએ શું જોયું હતું? બરાબર, કૂતરાના બચ્ચાને જોયું હતું ને, કયા રંગનું હતું? તો કે બ્રાઉન કલરનું હતું. તો ધૈર્ય સીની જગ્યાએ અહીંયા આવશે સો, એટલે કે ભૂતકાળમાં જે પ્રશ્ન છે એટલે સીનું થઈ જશે સો. તો Dhairya saw a little brown puppy sitting under the tree. Third question છે, How did the puppy look? Puppy કેવું દેખાતું હતું? ડરેલું અને ભૂખ્યું. તો અહીંથી સ્ટાર્ટ કરવાનું છે, ફર્સ્ટ લેટર કેપિટલ કરવાનો છે. The puppy લુકની જગ્યાએ લુકડ, પાછળ શું લાગશે? ઈડી લાગશે. જ્યારે ભૂતકાળમાં હોય પ્રશ્ન, કેવી રીતે ખબર પડે કે ભૂતકાળમાં હોય? અહીંયા ડીડ આપેલું હોય એટલે ભૂતકાળમાં બનેલું હોય વાક્ય, બરાબર? તો જ્યારે બી ભૂતકાળમાં બનેલું હોય ત્યારે જે ક્રિયાપદ હોય એનું પાસ્ટ ટેન્સ લગાવવાનું છે, એટલે કે લુકનું પાસ્ટ ટેન્સ થશે લુકડ, બરાબર? એનું જે ભૂતકાળ થશે લુકડ. તો જે પપી હતું એ કેવું દેખાતું હતું? The puppy looked scared and hungry, એટલે કે ડરેલું અને ભૂખ્યું લાગતું હતું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, What did Dhairya give the puppy? પપીને ધૈર્યએ શું આપ્યું હતું? તો કે પાણી આપ્યું હતું ને એની બોટલમાંથી. તો ધૈર્ય અને અહીં પ્રશ્ન પૂછાયો છે ડીડથી, એટલે ભૂતકાળથી, બરાબર? તો ધૈર્ય ગીવનું થઈ જશે ગેવ. ગીવનું શું થશે ભૂતકાળ? ગેવ. તો ધૈર્ય ગેવ શું આપ્યું હતું? સમ વોટર. અને કોને આપ્યું હતું? To the puppy. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, Who came to get the puppy? એટલે કે જે પપી હતું એને લેવા માટે કોણ આવ્યું હતું? એક છોકરો આવ્યો હતો ને? તો હુની જગ્યાએ અહીંયા આવશે અ બોય. બાકી બધો જે રિમેનિંગ પાર્ટ છે પ્રશ્નનો એ સેમ રહેશે, બરાબર? Came to get the puppy A same રહેશે, ખાલી હુની જગ્યાએ the boy લગાવવાનું છે. તો આન્સર થશે A boy came to get the puppy. ત્યાર પછી છે, How did Dhairya feel at the end? એટલે કે ધૈર્ય હતો એને છેલ્લે એને શું લાગણી થઈ, શું ફીલ થયું? તો ધૈર્ય, હવે અહીંયા ડીડ છે ફરીથી, તો ફીલનું પાસ્ટ ટેન્સ થશે ફેલ્ટ, બરાબર? ધૈર્ય છે એને છેલ્લે શું એને અનુભવ થયો? તો એ ખુશ થઈ ગયો હતો ને? તો Dhairya felt happy at the end, બરાબર? એટલે એ પ્રમાણે પ્રશ્નનો જવાબ આવશે, બરાબર? તો આ પ્રમાણે તમારે પેસેજ પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. ધન્યવાદ.